મકાન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ મંત્રી બી સી જનાર્દન રેડ્ડીના વડપણ હેઠળ ઉચ્ચસ્તરીય ડેલિગેશન ગુજરાતની બે દિવસની મુલાકાતે આવેલું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ દરમિયાન ગાંધીનગરમાં આંધ્રપ્રદેશના માર્ગ મકાન મંત્રીએ શુભેચ્છા મુલાકાત કરી હતી તેમણે ગુજરાતના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અને ટેકનોલોજી વિશે જાણવામાં પણ આ બેઠક દરમિયાન રસ દાખવ્યો હતો અને વિષદ ચર્ચાઓ કરી હતી